બહેનો કેમ માને છે વછરાજ દાદાને ભાઈ અને તેમને કેમ બાંધે છે રાખડી? વછરાજ દાદા ધડ મંદિર મહુવા. આજરોજ તારીખ 4/8/2025 સોમવારના સવારના 8:30 કલાકે વાત કરીએ તો આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભાઈ બહેનનો પવિત્ર સંબંધનો તહેવાર એટલે રક્ષાબંધન. શ્રાવણ માસની પૂર્ણિમા એટલે પર્વોનો ત્રિવેણી સંગમ. આ દિવસે રક્ષાબંધન ઉપરાંત બ્રાહ્મણો યજ્ઞોપવિત પણ બદલે છે. તેમજ સાગર ખેડૂઓ આ દિવસે દરિયાનું પૂજન કરતા હોવાથી તે નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખાય છે. રક્ષાબંધનના તહેવારમાં હિન્દુઓનું મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. ભારતના ઘણા બધા રાજ્યોમાં તહેવાર ઉજવાય છે. ભાઈ બહેનના પવિત્ર સંબંધનું પ્રતીક એટલે રક્ષાબંધન. રક્ષાબંધનના ભાઈના કાંડા પર બેન રક્ષા બાંધે છે. આ પરંપરા ખૂબ જ પ્રાચીન છે. મહાભારતમાં પણ રક્ષાબંધનના ઉદાહરણો જોવા મળે છે. ચક્રવ્યૂહ ભેદવા માટે જઈ રહેલા તરુણ વયના અભિમન્યુની રક્ષા માટે માતા કુંતા રાખડી બાંધી હતી. અહીં વાત કરીએ મહુવાના વીર વાછડા દાદાની કે તહેવાર છે કાચા તાતણાનો, બહેનના વાલનો વ્યવહાર, જેમાં હૈયા ભરી આમ વિશ્વાસ પૂરો મહુવાવાળા વીર વછરાજ જે રીતે દેવલબેનના એક વચન ખાતર લગ્નની ચોરીના ફેરા અધૂરા મૂકી દેવલબેનને આપેલ વચન પાળવા માટે ગાયોના ધણ હાંકી જનાર બારવટિયાઓ સામે બાથ ભીડી અને તેની સાથે લડતા લડતા માથું કપાઈ જતા તેમનું ધડ બારવટિયાઓનો કાળ બનીને લડે છે. માથું કપાઈને ડુંડાસ ગામે પડે છે અને તેમનું ધડ લડતા લડતા મહુવા સુધી આવે છે અને ધડને અભડાવતા ધડ મહુવામાં જ્યાં આ ધડ મંદિર છે ત્યાં આગળ ઢળી પડે છે. કહેવાય છે કે 7 દિવસ અને 7 રાત આ યુદ્ધ ચાલ્યું છે. આ ધર્મયુદ્ધમાં ઢોલીવાળા સહિત આખી જાન વીરગતિને પ્રાપ્ત થઈ હતી. સોલંકી વીર વછરાજ દાદાનું મસ્તક ડુંડાસ ગામે મંદિરમાં પૂજાય છે, જ્યારે ધડ મહુવા મંદિરમાં પૂજાય છે. આવો છે ભાઈ બહેનનો અમર પ્રેમ, જે એક વચન માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરી દે છે. કારણ કે જે બહેનોને ભાઈ હોય કે ન હોય તે સોલંકી વીર વછરાજ દાદાને ભાઈ માને છે અને તેમને રાખડી બાંધે છે. વછરાજ દાદા ધડ મંદિર કેબિન ચોક પાસે જૈન દેરાસરની સામે આવેલ છે, જ્યાં અનેક શ્રદ્ધાળુઓ ભક્તજનો દૂર દૂરથી ગામો ગામથી આવે છે અને પોતાની મનોકામના માટે માનતા રાખે છે અને કહેવાય છે કે વછરાજ દાદા તેમની મનોકામના પૂર્ણ કરે છે. તો ચાલો સોલંકી વીર વછરાજ દાદાના ભક્તોના અનુભવ સાંભળીએ.
જય વાસડાવી દાદા. અમે ત્રણ પેઢીથી વાસડાવી દાદાને ખૂબ જ માનીએ છીએ. અમારે નોવેલ્ટી સ્ટોર સામે જ છે અને અમને વાસડાવી દાદા ખૂબ ફળેલ છે. રક્ષાબંધનમાં બહુ સારું મંદિર બની ગયેલું છે, તો બધા માણસોને આવવા પગે લાગવા માટે વિનંતી. અમે સામે જ છીએ અને રોજ વાસડાવી દાદાને પગે લાગવા આવીએ છીએ. જય વાસડાવી દાદા.
ક્ષત્રિય શુરવીર સોલંકી કુલભૂષણ વીર વછરાજ દાદા ધડ મંદિરેથી હું ઘનશ્યામદાસ મહારાજ, આપ સૌને મારા નમસ્કાર. આપણે એક પવિત્ર તહેવારની ઉજવણી કરવા તરફ જઈ રહ્યા છીએ. ભાઈ બહેનને રક્ષાના વચન આપે એવું પર્વ એટલે રક્ષાબંધન. રક્ષાબંધનના પવિત્ર તહેવારમાં મને દાદાની એક વાત યાદ આવે છે કે તહેવાર છે કાચા તાતણાનો, બહેનીના વાલનો છે આ વ્યવહાર, તેમાં હૈયામાં પૂરીને હામ વિશ્વાસ પૂર્યો વીર વાછરા. જેમ વાછડા દાદાએ બધી બહેનના રક્ષણ કર્યા, એવી રીતે સમાજ આજની બેન દીકરીનું રક્ષણ કરે, ગાય માતાનું રક્ષણ કરે, એવી આપ સૌને મારી અભ્યર્થના. જય વાછડા દાદા.
મકવાણા છે. અમે અહીંયા ભાવનગરથી વાછરા દાદા દર્શન કરવા આવ્યા છે. મારા પરિવારજનો પણ વાછરા દાદાને ખૂબ જ માને છે અને વાછરા દાદા સૌની મનોકામના પૂર્ણ કરે છે.
હું ભાવનગરથી આવું છું અને વાછરા દાદાને ખૂબ જ માનું છું અને વાછરા દાદા અમારી બધી મનોકામના પૂર્ણ કરે છે.
મારું નામ પારુલ ઘનશ્યામ ટીલાવત છે અને અહીંયા હું દાદાની સેવા પૂજા કરું છું. અને એથી વિશેષ જણાવવાનું કે આપણે એક રક્ષાબંધનનો તહેવાર આવે છે, તો એમાં દાદાનું પણ મહત્વ છે, કારણ કે દાદાને એક દાદા તરીકે તો આપણે પૂજીએ જ છીએ. મારે જો ભાઈ તો નથી અને દાદાને હું ભાઈ તરીકે પણ માનું છું અને હર કોઈ બેન દીકરીઓને પણ જો ભાઈ હોય કે ન હોય તો પણ દાદાને એક ભાઈ તરીકે પણ આપણે રાખડી બાંધી શકીએ છીએ. હું પણ બાંધું છું. અને એથી વિશેષ આ રક્ષાબંધનનો તહેવાર છે એટલે દાદાને ખૂબ જ આનંદ થશે. અને દાદાને અહીંયા બહુ જ ભાવિક ભક્તો આવે છે, ઘણા દૂર દૂરથી પણ આવે છે અને દાદા એની હરેકની મનોકામના પણ પૂરી કરે છે. પણ આપણા શ્રદ્ધાનો વિષય, આપણે શ્રદ્ધા હોય તો દાદા અવશ્ય કરે જ છે કામ આપણું.